પોરબંદરમાં મેડીકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બોયઝ હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, પરંતુ આ હોસ્ટેલ માટે ભાડે લેવાયેલ બિલ્ડિંગમાં ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા સેવાઈ રહી હતી, ત્યારે તેમાં વધુ વિગતો સામે આવી રહી છે.
પોરબંદરમાં મેડીકલ કોલેજને બીજું વર્ષ શરૂ થયા બાદ બોયઝ હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેના માટે porbandar શહેરની બહાર ગણી શકાય તેવા વિસ્તારમાં બિલકુલ વપરાશ ન આવેલું એક બિલ્ડિંગ ઊંચા ભાડાથી રાખવામાં આવ્યું છે. ઇન્દિરાનગર નજીક એક નાગેશ્વર પાર્ક ખાતે રીધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ નામનું આ બિલ્ડિંગ અમુક હદે જર્જરિત જોવા મળી રહ્યું છે. આ વિસ્તાર શહેરના છેવાડાનો વિસ્તાર ગણી શકાય. આ બિલ્ડિંગની દૂર દૂર સુધી એક પણ બિલ્ડિંગ આવેલું નથી, તો બિલ્ડિંગની આજુબાજુમાં જ ગંદકી અને જડી ઝાખરાનું સામ્રાજ્ય જોવા મળે છે. તેમ છતાં આ બિલ્ડિંગનું ભાડું રૂપિયા 3,93,000 માસિક ચૂકવવામાં આવી રહ્યું છે. શહેરમાં એવી ચર્ચા જોવા મળી રહી છે કે આ બિલ્ડિંગના મૂળ માલિક સાથે તો રૂપિયા 1 લાખની આજુબાજુની રકમ નક્કી કરી બિલ્ડિંગ ભાડા પર લેવાની તજવીજ થઈ હતી, પરંતુ કોઈ વચેટિયાઓએ આવી ચાર ગણી રકમ કરાવી અને ભ્રષ્ટાચાર આચર્યો હોવાની ચર્ચા સમગ્ર શહેરમાં થઈ રહી છે. તો બીજી તરફ આ જર્જરિત બિલ્ડિંગ અને નિર્જન વિસ્તારમાં હોસ્ટેલ હોવાને કારણે વિદ્યાર્થીઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મેઇન રોડથી ત્યાં સુધી પહોંચવા માટે યોગ્ય રસ્તાની સુવિધા પણ નથી, ત્યારે આવી નિર્જન જગ્યામાં મેડિકલ કોલેજનું તંત્ર રૂપિયા 3,93,000 જેવી મારબદ રકમ ચૂકવી આપે તે બાબતે પણ તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે porbandar જિલ્લા શિવસેનાની વિદ્યાર્થી પાંખના પ્રમુખ નેહા ઓડેદરા સહિતના હોદ્દેદારો દ્વારા આરોગ્ય મંત્રીને રજૂઆત કરી યોગ્ય તપાસ કરવા માંગ કરવામાં આવી હતી. ત્યારે હવે અહીંના પૂર્વ ડીન ડોક્ટર સુશીલ કુમાર એવી સ્પષ્ટતા કરી છે કે સમગ્ર કામગીરી પીઆઈયુ વિભાગની હતી અને જે ભાડું આપવા માટેની રકમ નક્કી થઈ છે તે આરએનબી દ્વારા કરવામાં આવી છે. મેડિકલ કોલેજનો આમાં કોઈ રોલ નથી.
સાહેબ, જે હોસ્ટેલ નક્કી કરવામાં જે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે, ખરેખર તો શું છે એમાં?
હોસ્ટેલ માટે આખો કામગીરી પીઆઈયુને સોંપવામાં આવ્યા હતા અને પીઆઈયુ આ જગ્યા ગોતીને પછી આરએનબી દ્વારા આને ભાવ નક્કી કરીને લેટર કર્યા હતા. આ આખો કામગીરી પીઆઈયુને હતા. મેડિકલ કોલેજમાં આમાં મેડિકલ કોલેજને આમાં કાંઈ લેવા દેવા નથી હતા.
સાહેબ, જે બિલ્ડિંગ તમે જ જોવા ગયા હતા તે 1.17માં નક્કી થયું હતું, એ જ બિલ્ડિંગના પાછા 4 લાખ થઈને આવ્યા છે એ રીતે?
ના ના, જ્યારે હું બિલ્ડિંગ જોવા માટે ગયા હતા ત્યારે ભાવ નક્કી નથી થયા હતા. ત્યારે તો હું રિજેક્ટ કરીને રાખ્યા હતા, કેમ કે બિલ્ડિંગ મને નથી ગમતા હતા.
ત્યારે એણે ભાડું કેટલું કીધું હતું સાહેબ આપને?
શું? ત્યારે ભાવ નથી, કેમ કે હું રિજેક્ટ કરી દીધા તો ભાવ કરવાની કાંઈ મતલબ નથી હતી.
ત્યારે એણે?
નહીં, એને કંઈક તો ભાવ કીધા હશે ને કે આટલું ભાડું.
ના ના ના, ત્યારે આ તો બિલ્ડિંગ જોયા, બિલ્ડિંગ જોઈને મને નથી ગમતા હતા.
હા.
પછી હું કાંઈ કીધા પણ નહીં કે આ નથી ગમે છે, પણ હું ત્યારે ભાવ કાંઈ નથી નક્કી કર્યા હતા અને હું બીજા બિલ્ડિંગ જોતા હતા. પણ પછી એક લેટર ઉપરથી આવ્યા કે આ કામગીરી આખો પીઆઈયુને સોંપવામાં આવે છે અને પછી પીઆઈયુ બધી કામગીરી કર્યા છે. મેડિકલ કોલેજના આમાં કોઈ રોલ હતા જ નહીં.
પૂર્વ ડીન ડોક્ટર સુશીલ કુમાર એવી સ્પષ્ટતા કરે છે કે મેડિકલ કોલેજને આમાં કાંઈ લેવા દેવા નથી અને કામગીરી પીઆઈયુ વિભાગની છે, પરંતુ અંગત સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી મુજબ આ પૂર્વ ડીન એક ડોક્ટર સાથે આ બિલ્ડિંગ જોવા માટે ગયા હતા ત્યારે જ રૂપિયા 1,17,000 જેવી રકમ એક માસના ભાડા પેટે નક્કી થઈ હતી, પરંતુ ત્યારબાદ ખંભાળિયાના કોઈ શખ્સે વચેટિયા કરી જેવી દરમિયાનગીરી કરી ભ્રષ્ટાચાર કરવા માટે આ રકમ સીધી 4 ગણી કરી દીધી હતી અને હાલ રૂપિયા 3,03,000 જેટલી માતબર રકમ આ જર્જરિત બિલ્ડિંગના ભાડા પેટે ચૂકવાઈ રહી છે. ત્યારે હવે જિલ્લા શિવસેના પ્રમુખ અશોક થાનકી સહિતની ટીમે આ બાબતે યોગ્ય તપાસ નહીં થાય તો વધુ એક વખત આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.